એટલે છોકરા રૂ અડાઈ રહ્યો.
ઓવે.
ઓ પાછા કા કવાનો એવો ટેમ થઈ ગયો છે.
ઓવે, વાવા પડશે કે કહું.
ઓવે પાછા એટલે કપા હુડે જાજો ને ઢોરણ નાખી જાજો એમ.
તુરંત નાશે જઉં ને હુડે જઉં.
ઓવે, એટલે શું હટ પાર આવી જાય ને એમ.
બે ઓળું કોમ થાય જાય.
હા, કવાનો ટેમ થઈ ગયો પાછા.
ઓવે.
થોડો મને પાણી પીતા હું તો હોય તો પેલા.
હા જો.
એટલે છોકરા પાણી જ નહીં.
તો હું સરોડી લઈને ફરતા આવું તો બોરે પોણી આવી.
એટલે તો ફરતા ફરતા માટલા ખાલી ના રખો રોય.
એ હારવાડા હું સરોડી લઈને દોડા પાછો.
ભલે ભલે ભલે, આ તો કોક આવે પાણી શું પાવું? ના ના, સરુડી ભલે હો.
હારું.
ખટકે આવજો પાછા.
હારું, તરત જ આવું.
હવે બેહી ના રહેતો છે.
હારું.
હવે આ છોકરો હવે ગયો છે, માં આપણો હટ આવે સારી વાત છે. હવે છોકરો માં આપણો જો રમે તેના સડા તારે ને હવે જાય છે કોણ?
એ મંગાજી, લ્યા આવો કે બહાર.
લે તારે ચી આયા? ઓહો, કેમ આયા તમે? બેહો બેહો, બેસીને વાત કરો, બેહો.
બે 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 હો.
બોલો.
કોક જમીનું કો વાવા વાવા આલવાની હતી.
એટલે તમારે બાબા લેવી છે?
ના ના ના, કોક તમને કોક વાત વભળી હતી, જમી વાબા આલવાની છે.
તારે અમારે
અ
પણ જમીન તો બાબા આલવી છે, પણ હવે મારું તમારે બોલવામાં ઠેકાણું નહીં ને. હવે અમારે તો પછી બાબા લઈએ ડફોળો.
પેલા બોલાવા નહીં આયા?
મેં ચો એવું કીધું છે?
તઈ કે બોલા ઠીકાણું બોલાવા નહીં આયા અમે.
પણ મેં ચો બોલાવે કીધું?
અમે જમી વાબા આયા.
ઓય, અમારે ચો જમીન છે ભાઈ?
જમીન આયા અમે, જમીન નહીં ખાવ, જમીન આયા.
ઓ, અમે ભાઈ ચો ખાવા અત્યારે હોય તાને એકે ટેમ વાણો ખાવાનો ટેમ તો હોવો જોઈએ.
એમ ને.
હા.
જમી વાબા આલવાની હે, ઘઉં 2 વીઘા.
હો બાબા છે.
અ
વહુ નહીં લાવી, કહું બાબા.
અલ્યા ભાઈ, આ વાપરતો નહીં.
ના.
તે આમાં તાન ટાવર જાય છે, મેં કીધું ચમ આમ થાય છે આ?
કહું બાબા, કહું વહુ નહીં લાવી.
એટલે કવાની વાત ચાલે જ છે તારે.
એ વાભળતો નહીં.
વપર તમને વાબા તો આ અમે બે વીઘા હાલવાની હતી, બરોબર?
ઓય.
પણ મારે બધું સેટ નહીં થાય આપણે, ચમ કે આ ભાઈ વાપરતો નહીં અને તું બોલી કહેતો નહીં હરખું. મારે તો પછી ઘઉં આબા આલું તો ઘઉં પાકતા પાકતા હું પાચી જઉં.
વહુ નહીં લાભાઈ, કહું બાબા, કહું કહું.
એટલે વાત હાચી, હું હીરું જ કહું રહ્યો છું.
લે એકીસે ઘઉં વાબા નથી આલવાના, ઘઉં વાબા નથી આલવાના.
ચમ? પોણી એટલે મકાઈ પોણી.
પાણી આલો પાણી.
પોણે છોકરો ફરવા ગયો છે.
કોણ ફરવા ગયું?
લ્યા ફરવા નહીં કહેતા.
એ પડીને ચો ફરવા ગયો?
પાણી ભરવા ગયો હે.
ફરવા ગયો.
હા.
એમ કોકતાર.
એટલે ઓના એક તો ટાવર નહીં આવતું પાછા ચોટ લઈને આયા તમે ઓને વાબા ઘઉં.
ઓછું અભળે છે.
અરે ઘઉં આ તો ચુએ વાઈ નાખશે તો.
ના ના, એમ તો સારું કરશે.
અરે આ છોકરો પાણી ભરે પાવો. અલ્યા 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 અલ્યા, શું થયું લ્યા? અલ્યા. એય દીપલા,
પડ્યો.
અલ્યા બે દે બે દે.
માથા મારી.
અલ્યા પણ તું આટલું કુણિયું પડી જતો નહીં.
કોણીઓ ના ઉપાડી.
લાપસી ગયો પગ.
ચો ખપશ્યો?
યાર બારો ફોન. એટલે છોકરા વાજુ જ નહીં જોઈ. ના ચો ચો વાજુ જ નહીં. કોણ બેઠો તા બેઠો તા છે નહીં વાજુ. બેહો લે બેહો.
અરે મોમા આઈ મારા.
અમે મોહનથાળ નહીં લાયા.
આ મોમા નહીં મારા.
અલ્યા મોમાં નહીં, તારું તો માડી ગયું છે.
કોણ છે? મોમા મુક મોમા છે.
એટલે આ તો આપણે જમીન વાબા રાખવા આયા છે.
મુક મોમા આયા મારે મોમા.
લે ઓને તો મગજ જ્યુ લાગે છે.
એટલે હા.
આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
જુ હા શું
હા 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 હા, જ્યુ લાગે.
કોણ અંગત આયા?
ઓય બે હંકા છે તું બે હજે. એટલે મારું બધું મગજ જુ.
પડ્યો હે ને એટલે.
શું પાડો લાયો?
ના ના ના,
તો
એમ નહીં કેતો.
તો શું કહો?
વાભળો છો કે નહીં વાભળતા?
શું કહો કહો?
પડ્યો એટલે મગજ ગયું.
મળ્યો?
એટલે આ ટાવર નહીં આવતું એટલે જ કહું છું, લોસો વગાડે હાર્યો.
લે મળ્યો નહીં.
બસ ઘઉં આ બચ્ચો ચાલુ.
ચો મારે ભાવ નહીં જોતી બાપા.
એક તો આ વાપરતો નહીં પાછા.
લે કોનમાં જઈને કહું ને તાણે જ વાભળે છે. લે કેમ કે છે કે ઘઉં ઘઉં આબા નહીં આયા?
નહીં આયા?
ના.
આ પડ્યો એમ.
હા.
બે તાર.
આ ચમ ઉચ્ચારું બોલે છે? તું ચમ ઉચ્ચારું બોલે છે?
લે વાભળતો નહીં.
ચમ ઉચ્ચારું બોલે? વાળું બોલ, વાળું.
લે વાભળતો નહીં, ઓને મગજ જ્યું લાગે.
લે ચશ્મા મારા હિલા.
આ ચાલો ચાચા ચાચા કરે છે. હું ચો ચાચો છું?
એ જેપા, તું બે દે રો.
લા ચશ્મા બનાવો, મેં ચશ્મા
જેપા,
હા સર.
બનાવો.
હાલો હાલો.
હું ચો ચાચો છું?
એટલે પેલા ભાઈ તું તારા હંગાશા ને સમજાય.
હું ચાચો છું?
ચાચો નહીં કેતો, એમ કે છે
તો
ચશ્મા.
ચચમા.
આ ચશ્મા.
હા, પેલું મગજ ગયું છે.
જો જો.
ના
ના ના, એ તો હમણાં કમ્પ્લીટ થઈ જાય.
વેટવો પડશે.
એટલે તું વેટાળ છે.
લ્યા વાભળતા નથી એટલે બંધ કરો.
એમ નહીં. આરે ઘઉં આબા તમારા હંગા છે એટલે તમારા ભાઈ છે.
ઓવે.
તો આવાન ચમ લઈને આયા છો? આ તો વાપરતા નહીં, લોહામાં લોસા મારે બધા.
હું ચા બાઈ છું? બાઈ બાઈ કરે છે. બાઈ છું?
તાર નહીં બોલ, એને ખબર
આ ના ના, ઉડી ગયેલા છે ફીસ.
મગજ. હા, ફીસ જતા રહ્યા.
એટલે ફીસ વગરનો છે એટલે. પણ આ તો લોસા મારે, તમારે કોઈક દાડો મારી ખવડાવે આવો તો.
ચો મોસમ નહીં બાબા એમ કે કહું ના.
એ તો એમ કે છે કે ફીસ ઉડી ગયા છે.
ચો ડીસુ સી હોય.
લ્યા.
મોસમ નહીં હમુદા નહીં બાબા.
નહીં બાબા, ભાઈ દીધા.
વાપરતો નહીં, કેટલો લોસો વગાડે છે ઓમથી ઓમ બોલી.
ઘઉં ઘઉં આબા નહીં આલવા.
એટલે નહીં આલા, તમે જોઈ લે મગજ કદાવણા.
હડો.
ચો સડો, ચો સડવું છે?
સડવા નહીં, હેડો.
હળો એમ.
હા, વાભળ્યો.
ઓવે, એને કોનમાં કોઈ લે વફળે.
હા.
આ ઘઉં આબા આયા.
આપણે ચો ભાવ જોવા છે? ભાવ ભાવ કઈ કે કે કરે.
વાવ નહીં કહેતા કે હેડો વાથી તારી બે તો માથે પડ્યા એવું કે છે.
શું પડ્યું?
માથે પડેલા છે આપણી બે.
એટલે હું આ તો કરો તકણ જતા.
લ્યા, ઘઉં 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 આબા મંગાજીના ઘેર.
ઘેર ઘઉં આયા છે?
ઘેર ને જમી જોવા.
ઓય ભાગે ભાભી.
ઓવે.
કેટલી ભાભી છે?
બે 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 વીઘા.
તો આપણે પડી જાડો હાલો.
આપણે ચો પાપડી ખાવી છે?
પાપડીની બે બે વીઘા ઘઉં આબાની જમી કેસી.
આ કે પાપડી પડી છે ને?
એમ નહીં કહેતા,
તો
ઘઉં આબાના કેસી.
હું પૂછું અપડો તમે.
હા,
2 વીઘા આપણે હાલવાનું છે, પણ છઠ્ઠા ભાગે હાલ્યું હો.
સઠ્ઠા ભાગે અમારા ભાઈને પૂછવું પડે, સઠ્ઠા ભાગે તો.
તમારા ખાલી મજૂરી કરવી છે ને, બીજું શું કરવું છે?
શેની ગદુરી કરવી?
લે, સઠ્ઠા સઠ્ઠા ભાગે વાબાના ઘઉં કીસી.
છઠ્ઠા વર્ષે ઘઉં થતા હશી?
આ સઠ્ઠા વર્ષે નહીં,
તો
લ્યા તમે ચોથી લઈને નીકળ્યા હો ને
મગજ આ વાપરતો નહીં, ઓછું છે.
તો દેખાઈ આવે છે કે નહીં વપરાતો.
હા હા, એટલે
ચો દિવાળી હજી જી દિવાળી, ચો દિવાળી આવે છે?
આ દિવાળી નહીં કહેતા.
આ શું કે દિવાળી આવે?
તમારે ઘઉં વાબાના છે તો હાલો મારા હારે હેડો બતાવ ખેતર.
હા, શેતર વાત આવી છે ને
ખાઈ ખાઈને હવે મોટું થયું છે.
એ તો ખાઈ ખાઈ વધાર્યું છે હવે ને સઠ્ઠો ભાગ કી.
લો હડો. એ મંગાજી શું કરો?
હા, આવો નાઠે.
આ બે મૂર્તિયા હતા.
અલ્યા, ઘઉં આબા છે પોવાય ના, તમે કેટલા પાછા લઈને આયા હોય એને?
ભાવ જોવા નહીં આયા.
હવે આવું ને આવું કરતા હતા રહ્યા. ઘઉં આને ચો ઘઉં આબા આલુ મુ.
આ હું ખાય છે? કોઈ છે તો નહીં મોય.
અલ્યા, આ પોણી પૂરા મેલ્યો તો કે આ હેઠો પડ્યો છે.
કેવો થયો મારો વળી છે.
એ તારનો આ એમ કરે છે.
તું ફોફા ના વતાય લ્યા, મને ભૂખ લાગે.
કને ભૂંડ પકડ્યું?
આ ભૂંડ જેવો થઈને બેઠો છો કે
ભૂંડ પકડ્યો?
ભૂંડ નહીં કહેતા.
અલ્યા, તમે આ હતા ને પોણી ભરી નતો પડ્યો.
જડેલો હે?
લ્યા એક તો લ્યા તમે બોલો ને એમ કે તું બંધ થા કે ઘડીક.
આપણે તાર નહીં બોલવું વાભળ્યા વગર.
આ પડી ગયો છે તારનું એમ થયું છે.
એ ચમ આવડી પડ્યું?
અલ્યા પેટ પે ના દે, તું બેસ, હું તન
મતે મતે હું મારી કીધું.
તું બેસ બેસ.
જો તાકો આ ગોડા કરે છે ને,
આ મગજ મગજ જીવ છે.
અને વાજુ છે ચેલ્યા મગજમાં, બીજું કોઈ નહીં.
તો હવે એને શું કરવાનું? દવાખાને જવું પડશે ને.
ના ના થઈ જાય હમણે હમું હાલ.
શેખડા આયા હે?
જો ઝઘડા એટલે
આય થઈ ગયું જુઓ કમ્પ્લીટ.
કાકા હું તો નો દુખાય હે માથા.
ઈ આ પડ્યો એમ કી આ બધાય.
પડ્યો તો ને.
ઓય ઓય.
હા,
દડ્યો તો
આ જડાને પડ્યો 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 તો.
પડ્યો તો
હા,
હા કમ્પ્લીટ થઈ ગયો મારો. ને આટલી કદાચ મને નતો ઓળખતો. લ્યો
પાણી ભરવા જતા પડ્યો.
અને હું શું કહું, પેલી જમી બે હાલો બાપા સઠ્ઠા ભાગે કરો લ્યા.
હા એટલે બાબા તો આલો, પણ આ બેન થી ઠેકાણું નહીં, એકને બોલવામાં ઠેકાણું નહીં, એકને વપડવામાં ઠેકાણું નહીં.
અને હું લઈને જાય સઠ્ઠા ભાગે હાલી દો.
પણ તાકો આવું ને આવું કરે મારે તો
રૂ રૂ નહીં જોતો. રૂ તો કન રૂ લેવું હે?
એટલે હમણાં આવો તમે કલજી, તમારે ઘઉં આબા છે ને પેલા ઘેર મિલીને આવજો તો મંગો જ્યાં તમે.
પેલાને ફીસ ગયેલા છે, મારે તો આખો દાડો હોય રહેતો ઘઉં કંટાળો લાવરા. મને તો મારે ઘઉં પેલા હું પાચી જઉં.
પણ તો કી તો ઓર રાખશે રાતની.
એ તો મુ ઓર રાશી.
આમ તો મોણો હારો છે, કેમ કે વપરાવાનો આકોટા કઈ કઈ કરશે રાતનો
એ તો માળી માળી ઉપર ચડીને આકોટા કરે એવો હે.
એમ.
કોણ કોકોટા કરે?
આ તું અભળ્યા વગર બેહી રેજે, કઉ બહુ અવાજ નહીં આલે.
ઘઉં વાબા નહીં.
સઠ્ઠા ભાગે વાપાલા છે.
છઠ્ઠા વર્ષે ઘઉં ચાર લેવાના
આ સઠ્ઠા વર્ષ નહીં કહેતા
તો
લ્યા, કઉ સઠ્ઠા ભાગે કીસી.
ચોથો કો ચોથો.
ના તમારે બે જણા ને એકને ફીસ ઓમ છે ને એકને ઓમ મળવો છે, એટલે સઠ્ઠો જ બરાબર છે તમારા માટે.
પણ અમારે ડીશમાં કેવું કરે
હા, જો
એટલે અમે
હે?
આ રેદું વધાર્યું ખાઈ ખાઈ.
શાનું કીધું?
આ જેદું નહીં કહેતો,
અલ્યા રીધું થયો તારું શેક આયા તો એવું રહેવાનું પેટ તો
સઠ્ઠો ભાગે આલું તો પેલું પડ્યું બે વીઘા,
બરાબર. સઠ્ઠો ભાગ છે
સટ્ટા સટ્ટા ભાગે ના હોય. અમારે મજૂરી કરવાની બે ભયન.
તો તમે કયો ભાગ પોહાય?
ચોથો ચોથો કરશો.
લે
ના, ચોથો તો નહીં ચાલતો, પોસ્ટમાં બરાબર રાખો હવે.
પોસમાં ભાગ રાખો.
અમારે ત્યાં ખજૂર વાબી છે, ઘઉં વાબા હે.
એટલે તારે જેટે ખજૂર વાવ્યું તો વાવજે.
વાવજી
ખજૂર વાવજે.
પડતો નહીં એક તો. ઓય.
ખાધું ના પોકાય એટલી બધી.
ખજૂર કેટલા વર્ષે આવે ખબર નહીં હજી હોય, ખબર જ નહીં હોય.
લે, 10 વર્ષે ખજૂર આવે.
આ વળી કે ખજૂર કાબેર ખાઈ જાય. કાબેર ખજૂર ખોય.
આ કાબે ના ખાઈ જાય.
એ.
ઘઉં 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 આવવાના આપણે તો.
ઘઉં આવવાના.
હું તને ખેતર વતાડું યાર, આજે માથા નહીં કૂટવું આપણે. હેડ દે.
લડો.
હેડ.
લે હડો.
પાંચ બે જણા તમારે જે તવાબ કરો એ કરજો.
એ કપાય પાછું હુડવાનો છે
હું પાછો
હા.
પાછું હો.
સંપલ પહેરજો.
કે ટપાલ્યો ટપાલી આવશે, ઘઉં આપવા નહીં ટપાલી.
આ ટપાલ નહીં, કપા હુડવાનો હે.
આ તમારે આ ભેગું કામ કરતા હશે તો આમ તો માથું જ થડતું છે. આ એને જ પેલું નહીં, આ પકડાઈ રહ્યું એને જ નહીં કર્યું ને.
આ જીભ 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 એની પકડાવી દીધી.
હા, ચમ કે અરે વાપરતો નહીં એક તો.
આપણે ક્યાં જીભ છે? આપણે યાર આવવું પડશે.
ના, બંદૂરમાં જ આજે.
જીભ જીભ પકડાય એની.
ઓય હડો પોછરા હડો.
હાલો.
ડેપા હડો ડેપા.
હવે એટલે ફેર પડી જાય ના હો.
એ તો ઠે આઈ હતી તેમાં પડ્યો હતો.
હમણાં આવો મરે બે જણા.
હા લ્યો.
આર્યો કપા જુઓ.
આ કપા કપા.
હા બરોબર.
હુડીના રૂ રૂ બાજુ વેણીને હુડી નાખજો.
હા હા, અને આર્યા કહો આપણે આ બાલવાના છે.
પણ અમારથી ના જોડાય. ઉખાડો પણ અરે કે જોડી નાખજો, જોડાય.
આ ચૂડવાનો નહીં.
તો.
અલ્યા ડૂમ ને ચોથી લાયા તમે.
એ તો આ પડદા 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 જતા રહ્યા.
જો આવું.
પડદા જતા રહ્યા.
પડદા જતા રહ્યા, પણ આ મને પડદાઈ નાખ્યા, આ બધું જોડી નાખશે તાર્યો. એટલે તમે સમજાવજો.
હોવે.
એ તો મો સમજાયું.
હોવે પાછા નકર છોડીને બધું ઉડી નાખે એવો છે, વાપરતો નહીં.
ને દેખાય છે ને, વાપરતો જ નહીં પણ.
ચાલ.